કે હું પડદો કરી જાઉં, તમારે અમારી ખિદમત કરવાની. એટલે ત્યારથી અમે આજ સુધી ખિદમત કરીએ છીએ ને સંદલ ચડાવીએ છીએ.
દાદા, બીજી આપણે વાત કરીએ કે તમારા તો અત્યારે 70 થી 77 વર્ષ છે.
હા.
તમારા બુઝુર્ગો, તમારા દાદા છે, તમારા પપ્પા છે, એમની પાસેથી થોડી ઘણી કઈ શેલારશા પીર બાપુના કઈ વાત સાંભળી હોય તો થોડીક અમારા વ્યુઅર્સોને બતાવો, જેથી કરીને એનું ઈમાન છે, લોકોની શ્રદ્ધા છે.
શેલારશા બાપુ ઓછા હતા દરબાર ઘટે.
ભાવનગરની મધ્યમાં આવેલ શેલારશા પીરના ઉર્સ શાનો શોકતથી મનાવવામાં આવ્યો હતો. દરગાહ સુંદર કલાત્મક સિરીઝોથી શણગારવામાં આવી હતી અને ત્યારે વાત કરીએ તો 31 તારીખે રાત્રે જે અમીપરા સિપાહી જમાત દ્વારા ઉર્સ મનાવવામાં આવે છે અને મિલાદ કમિટી દ્વારા બાપુના પટાંગણમાં મિલાદ પણ કરવામાં આવી હતી અને ખૂબ જ દરગાહની આજુબાજુની અંદર શણગારવામાં આવ્યું હતું. અલગ અલગ પ્રકારની કલાત્મક ડિઝાઇનો બનાવવામાં આવી હતી. જ્યારે નિયાઝની વાત કરીએ તો અલગ અલગ ગ્રુપો દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે સંદલ ભાવનગરના મુસ્લિમ લુહાર સમાજ છે તેમના દ્વારા પરંપરાગત વર્ષોથી સંદલ ચડાવવામાં આવે છે. તેમના ઘરેથી મિલાદ પડતા પડતા શેલારશા પીરની દરગાહ સુધી આ સંદલ નીકળ્યું હતું. આ સંદલમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સંજરી ગ્રુપ પણ અલગ ડ્રેસ કોડમાં જોવા મળ્યું હતું. મિત્રો, વિડીયો આગળ જોવાનું ચૂકતા નહીં. આગળ શેલારશા પીરની કરામતો અને હકીકતો જણાવવામાં આવશે. તંત્રી જાહિદ મદ્રા સાથે ફોટોગ્રાફર તૌફિક અજમેરી, સંધિ જાગૃતિ ન્યૂઝ, ભાવનગર.
आपके दीदार को तरस रही है। मेरे सरकार SHELARSHA PIR, कोई रात ऐसी आ जाए, कोई रात ऐसी आ जाए जिस रात में आंखें बंद हो और आपका हमें दीदार हो जाए। सरकार करम करें, करम करें, सरकार करम करें, अपने गुलामों पर करम करें। कभी ख्वाब में।
ભાવનગરની શહેરને મધ્યમાં આવેલ શેલારશા પીર બાપુનો 3 દિવસનો ઉર્સ મુબારક જે શાનો શોકતથી મનાવવામાં આવે છે. તો આજે આપણે જે છે સંજરી ગ્રુપ અને અમીપરા સિપાહી જમાતના જે નવ યુવાનો, એમના જે હોદ્દેદારો છે, તેમના કારોબારી સભ્યો છે, તેના દ્વારા ભારે જહેમત કરીને જે આ ઉર્સ છે તેમનું આયોજન કરવામાં આવે છે. તમે જે જોઈ રહ્યા છો સ્ક્રિપ્ટની અંદર કે જે શેલારશા બાપુના પટાંગણની અંદર જે કલાત્મક જેને કહેવાય કૃતિઓ દર વર્ષે રજૂ કરવામાં આવે છે. તો આપણે જે તેમના જમાતના જે સભ્ય છે તેમની સાથે વાત કરીશું. અસલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
ભાઈ, હવે આપણે વાત કરીએ તો આ ઉર્સ મુબારક જે છે એ કેટલા દિવસનો હોય છે?
ટોટલ 3 દિવસનો હોય છે દર વર્ષે આ ઉરસ, અને અહીંયા તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરો આવી શિરકત કરે છે.
અને પ્રોગ્રામની વાત કરીએ 3 દિવસની અંદર તો કઈ કઈ રીતના પ્રોગ્રામો હોય છે?
3 દિવસમાં ઇસ્લામિક પ્રોગ્રામો હોય છે, જેમાં વાહિદ તકરીરો રાખવામાં આવે છે, પછી નિયાઝનો શાનદાર પ્રોગ્રામ હોય છે, દરગાહ કમિટી તરફથી અને નાતની નિયાઝ હોય છે.
અને બીજી વાત કરીએ કે ઇસ્લામિક, અમે સાંભળ્યું છે હમણે કે જે સુન્ની દાવતે ઇસ્લામીના નિગરા છે એ પણ 30 તારીખે જે છે એ એક વિશેષ પ્રોગ્રામ જે છે એ કોના દ્વારા કરવામાં આવે છે?
એ આ વખતે જમાત તરફથી એક અલગ રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જે માલેગાંવથી અમીનુલ સાહેબ કાદરી તશરીફ લાવવાના છે.
અને બીજી વાત કરીએ ઈલુભાઈ આપણે કે દર વર્ષે જે શેલારશા બાપુના જે પટાંગણની અંદર એક અલગ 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 પ્રકારની દર વર્ષે જે એક અલગ કલાકૃતિઓ રજૂ કરવામાં આવે છે, એ કોના દ્વારા રજૂ કરવામાં આવે છે?
એ અમીપરા સિપાહી જમાતનું સંજરી ગ્રુપ વર્ષોથી કાર્યરત છે. પહેલા જૂનું સંજરી ગ્રુપ પણ હતું, અત્યારે યંગ સંજરી ગ્રુપ છે. અને આ કાર્ય ટોટલ 30 દિવસ સુધી ચાલે છે. મોહરમ મહિનો શરૂ થાય ત્યારથી જ તે તાજિયાની સાથે સાથે આનું કામ શરૂ કરી દેવાય છે. તાજિયાનું કામ અને દરગાહનું કામ શરૂ હોય છે. ટોટલ આ કામ 20 દિવસ છેલ્લા લાસ્ટ જ્યારે બાપુના ઉરસના બાકી હોય ત્યારે ફાઇનલી કરવામાં આવે છે. અને દર વર્ષે અમે આની અંદર નવું કરીએ છીએ. ગયા વર્ષે પણ અલગ કર્યું હતું, આ વર્ષે પણ અલગ કર્યું છે. આમાં ટોટલ અમે 50 જણા છીએ, જેમાં ટોટલ ગ્રુપનું મોનિટાઈઝ કુરેશી કયુમભાઈ કરીને છે, એ કરે છે. કરીમભાઈ શેખ છે, અમારા રજાકભાઈ શેખ પ્રમુખ સાહેબ છે, ઇમરાનભાઈ બોસ છે, આ યાસીનભાઈ પઠાણ છે. એ રીતના બધા કારોબારી સભ્યોનો પૂરેપૂરો સાથ સહકાર રહેશે દર વર્ષે.
અને ઈલુભાઈ, સંદલની વાત કરીએ ત્યારે સંદલ જે છે 3 દિવસમાં, એ લાસ્ટ દિવસમાં કઈ રીતનું હોય છે? રાત્રે સંદલ ચડાવવામાં આવે છે બાપુને અને કોના દ્વારા ચડાવવામાં આવે છે?
સંદલ દર વર્ષે લુહાર સમાજ જે આપણો છે, ભાવનગર મુસ્લિમ લુહાર સમાજ, એના દ્વારા અને અમીપરા સિપાહી જમાત બંને ભેગા થઈને શાનદાર રીતે કરવામાં આવે છે.
તો મિત્રો, આપણે જે આ વાત કરી છે અમીપરા સિપાહી જમાતના નવ યુવાનો, કારોબારી સભ્યો અને જે હોદ્દેદારો છે એ હતા. અને ખાસ કરીને ભાવનગરની મધ્યની અંદર જે ચોક છે એ શેલારશા ચોક તરીકે જ ઓળખવામાં આવે છે અને તેનો 3 દિવસનો જે ઉર્સ છે એ ખૂબ જ શાનો શોકતથી ઉજવવામાં આવે છે. આજે આપણે એક એવા જ વલી જે ભાવનગરની મધ્યની અંદર, ભાવનગર જે સિટીની વચ્ચોવચ્ચ, જેને હાર્દસમા અને ભાવનગરની જે મેઇન બજાર છે ત્યાં આવેલી એક વલીની દરગાહ, જે તમામ ભાવનગરના હિન્દુ હોય કે મુસ્લિમ સમાજના લોકો હોય એ તમામ આ ચોકથી પરિચિત છે અને આ દરગાહથી પરિચિત છે. કેમ કે કોઈ પણ ભાવનગરની અંદર આવે તો, બજારમાં આવે તો આ દરગાહ અને આ ચોકમાં થઈને જ જાય છે. ત્યારે આવનાર સમયમાં તેમનો ઉર્સ મુબારક છે એ વલીનો, અને એ શું શખ્સિયત છે. અને અગાઉ અમે વિડીયો મૂક્યો છે, એમાં તમે જોયું છે કે ભાઈ અમીપરા સિપાહી જમાત દ્વારા અલગ અલગ કાર્યક્રમો 3 દિવસના હોય છે, ખૂબ જ ભવ્ય ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. પણ આ ઉર્સની અંદર એક ખાસ જેને કહેવાય કે સંદલ શરીફ ચડાવવામાં આવતું હોય છે. દરેક જે વલીની દરગાહો હોય છે ત્યાં એક પ્રકારનું સંદલ શરીફ ચડાવવામાં આવતું હોય છે. તો આ જે વલીની દરગાહ છે ત્યાં આગળ જે આપણા મુસ્લિમ લુહાર સમાજની જે કોમ્યુનિટી છે એના દ્વારા જે પરંપરાગત જે છે એ સંદલ ચડાવવામાં આવે છે. તો થોડી ઘણી તેમના બુઝુર્ગ આપણી સાથે છે અબ્દુલ સત્તારભાઈ, અને તમે જોવો છો કે બુઝુર્ગ ઘણી બધી ઉંમરના છે, 77 વર્ષના છે, 77 વર્ષના છે.
તો એની સાથે થોડી ઘણી, કેમ કે એમણે પોતાનું જીવન જે 70-77 વર્ષની જે ઉંમર છે એ કાઢી છે, ઘણા સારા નરસા જે દિવસો જે જોયા છે અને જે કહેવાય કે SHELARSHA PIR બાપુમાં જે ઉર્સમાં જે પરંપરાગત રીતે જે કહેવાય કે સંદલ એ ચડાવતા આવ્યા છે, તો તેમની સાથે આપણે થોડી ઘણી વાત કરશું. કાકા, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર. હવે આપણે તમારી તો ઘણી બધી ઉંમર છે,
ભલે, welcome.
તમારી તો ઘણી બધી ઉંમર છે, તો હવે SHELARSHA PIR બાપુ વિશે શું કહેશો તમે?
જી હા,
તમારી ઉંમરમાં શું શું જોયું, તમારા બુઝુર્ગ પાસેથી શું શું સાંભળ્યું?
અમારી 7 પેઢી થઈ ગઈ. અને દરગાહ એ પેલા એ કબ્રસ્તાન આખું હતું ને, એટલે આંબલી હતી, લીમડાના ઝાડ હતા. બાપુ એ ઓટલે બેઠતા અને અમારા દાદાનું મકાન સામે હતું દરગાહની.
બરાબર.
બધા દરગાહની સામેની લાઈનમાં અમારું મકાન હતું. હેઠળ અમારા દાદા લુહારી કામની કોળ હતી, ઉપર રહેતા હતા. ત્યારે બાપુએ અમને વસિયત કરીશ કે હું પડદો કરી જાઉં, તમારે અમારી ખિદમત કરવાની. એટલે ત્યારથી અમે આજ સુધી ખિદમત કરીએ છીએ ને સંદલ ચડાવીએ છીએ.
દાદા, બીજી આપણે વાત કરીએ કે તમારા તો અત્યારે 70 થી 77 વર્ષ છે, તમારા બુઝુર્ગો, તમારા દાદા છે, તમારા પપ્પા છે, એમની પાસેથી થોડી ઘણી કઈ SHELARSHA PIR બાપુના કઈ વાત સાંભળી હોય તો થોડીક અમારા વ્યુઅર્સોને બતાવો, જેથી કરીને એનું ઈમાન છે, લોકોની શ્રદ્ધા છે.
હા, SHELARSHA બાપુ જાતા દરબાર ઘટે બજારમાં થોડા શરાબ રૂપિયા છૂટા બાધા કરતો, એની પાસે રૂપિયાનો ઢગલો કરી લે અને જુમા મસ્જિદમાં આવે અને મંદિરમાં આવે, ફકીરને સાધુ બાવાને વેચી દે. સાંજે ઓલો હિસાબ કરતા રૂપિયો વધતો હોય. એ જમાનામાં ચાંદીના સિક્કા હતા,
ઓહો.
ઘટતા નહીં, વધતા પૈસા.
પૈસા વધતા ઘટે નહીં.
અને બીજું કંઈક ચીભડાની યારે પણ એક લોકવાયકા જોડાયેલી છે.
આ ભાલ કાંટો છે ને, ત્યાં માઢિયા ગામ છે, ત્યાંથી ચીપડા આવતા રોજ સવારમાં ગાડા ભરાઈને.
ગાડા ભરાય.
અને અહીંયા માર્કેટે અહીંયા અને અહીંયા આંબા ચોકમાં એની હરાજી થતી સવારમાં વહેલી 5 વાગ્યામાં. એ ગાડાવાળા આવે તો બાપુ જાણતા કે ક્યાં હે? તો બાપુ ચીપડા હે, ચીપડા. તો ક્યાં છે? બાપુ તો હેઠા વાળા છે, એવા એવા નથી. તો જાઓ બેઠા રહે. એટલે હજી બધી વેઠા ચીપડા
આજની તારીખમાં પણ એ ચીભડામાં વેઢા જોવા મળે.
વેઠા આવે જ છે, આવે જ છે. એ ભાલના માઢિયાના ચીપડા, બીજા કાંઈ નહીં.
અને બીજી કાકા અબ્દુલ સત્તારભાઈ, આપણે વાત કરીએ તો દરગાહ છે અત્યારે, તો તમે તમારી હયાતીમાં કેટલી જૂની ને કેવી કેવી દરગાહ જોઈ છે? અમે સાંભળ્યું છે કે આ દરગાહ જે છે પેલા રાજા દ્વારા થોડીક બહુ જૂની હતી, જે 2 સ્ટેપ વાળી, 3 ઢાળ વાળી, એના વિશે શું કહેશો?
એ તો બહુ પહેલા હતું, જૂની હતી. પછી અમારી દુકાન હતી નીચે ભંડકિયામાં, બાજુમાં એક મહેમાનની દુકાન હતી દારૂખાનની, ટોટાની. એ ફાટ્યું ને એટલે અમારી દુકાનના 3 જણા અમે બેઠા હતા ને, અમારા દાદીમાં ને એ તો એક મારા દાદા ને એક કાકા, એ તો એમને સલામત બહાર આવી ગયા. બહાર જરીક રોડ ઉપર તો વાયર બાયર તૂટે ઇલેક્ટ્રિક, ઘણા માણસો મરી ગયા, સમજ્યા? અને એ પછી પાછી બાપુએ ત્યારે 2 ઢાળની દરગાહ હતી, ત્યાર પછી 4 ઢાળની દરગાહ બનાવી છાપરાવાળી. રજવાડા આઈનાસના તરફથી બધું થતું હતું, ભાવનગર દરબાર તરફથી. સમજ્યા? નગારું કરવા જાય અમારા ઘરના, કોઈ ન હોય તો. નોબાર મતની તો ઓલા મુજાવર રાખ્યો તો એ કરતો. મુજાવર તો વર્ષોથી બદલાયા કરે. આવું છે બધું.
અને કાકા વાત કરીએ તો આમ બાપુને આમ કેટલા વર્ષો વીતી ગયા છે અંદાજે? આમ
બાપુને 150 વર્ષ ઉપર થઈ ગયું.
150 વર્ષ ઉપર વીતી ગયા છે. હવે સંદલની વાત કરીએ તો તમારા બુઝુર્ગ પાસેથી જે તમને ચડાવવાનું કીધું છે,
બાપુએ જ વજે વસિયત કરીશ કે તમારા હવે અમારી ખિદમત કરવાની. પછી અમને પાછી બસારતમાં કહેવાનું કે ભાઈ તમારા ગેપ ખોલો છો, એમ ઢાંકી દો. એટલે ત્યારથી અમે સંદલ લેતા હોરું લઈને જાય છે, સમજ્યા?
બરાબર.
એ આ એક જાતની એ પેલા વસિયત હતી, પછી બસારત આવી. બસારત હું છે ઘણી વાર ખાબમાં આવે છે, અમારા ઘરના કોકને આવી, અમારા કુટુંબમાં મોટા બાપુને એને કે ભાઈ તમે ખોલો તો બંધ મારી દો.
અને બીજું અબ્દુલ સત્તારભાઈ, તમે આ જૂની યાદો સાંભળીને થોડાક ભાવુક થઈ ગયા છો, એ વાત સાચી છે. પણ હાલમાં અત્યારે આપણે કઈ રીતે સંદલ લઈને જાતા હોઈએ છીએ?
અમે અમારા ઘરે ત્યાં છાપ બંધ જાય છે ભાઈ. અહીંયા મિલાદ શરીફ પડતા જઈએ, અહીંથી આ બહાર નીકળી ઓલી પાસે સવાયના શહેરે, ત્યાંથી આંબા ચોકના રોડેથી સીધા દરગાહ ઉપર જઈએ. અમે હાલીને જવાનું, કાંઈ અમે કાંઈ બગી ન આવે, કાંઈ વેડ બજાર ન આવે, કાંઈ ન આવે. વર્ષોથી આ જ તમારો સિલસિલો છે.
અત્યારે અબ્દુલ સત્તારભાઈ, તમને હજારો લોકો ગુજરાતના જોવે છે, તો ભાવનગરના હિન્દુ મુસ્લિમ સમાજને શેલારશા પીર બાપુનું શું કહેવા માંગશો? એની શ્રદ્ધા વિશે શું થોડા બે શબ્દ કહી દો.
શેલારશા બાપુ કરામત જ છે, તારે હજારો માણસો પગે લાગવાને સલામ દુઆ કરવા આવે. હા, કરામત છે ત્યારે માણસો આટલું બધું આવે છે. હવે એટલે પેલા એટલું માણસ થતું નહોતું ભાઈ એક જમાનામાં. એટલે નિયાજે નહોતી થતી, ખાલી એક ખીર થતી હતી સાંજે.
ખીર ખાલી થતી હતી સાંજે.
એ કેટલા વર્ષો મોર, અમે નાના હતા ત્યારની વાત છે, અમારા બચપણની વાત છે, ખાલી ખીર ખવડાવતા, સમજ્યા?
તો મિત્રો આ હતા અબ્દુલ સત્તારભાઈ, અને તમે જોવો છો કે તેમના 77 એટલે 77 વર્ષના છે. અને ખાસ જ્યારે શેલારશા વલીની જે વાત કરે છે ત્યારે એ પૂરા ભાવુક થઈ જાય છે. અને એનો જે સમયગાળો છે તેની અંદર એણે ઘણા બધા એવા દિવસો જોયા છે કે બાપુના ઘણા જેને કહેવાય કે ચમત્કારો છે, જેણે કીધું કે અમારા જે પેઢી દર પેઢી પરંપરાગત રીતે જે સંદલ ચડાવવામાં આવે છે એમાં પણ ઘણી બશારતો છે. અને હાલની તારીખમાં કાકા અત્યારે કેટલી પેઢી હશે તમારી? કેટલામી પેઢી છે?
સાતમી.
સાતમી પેઢી અત્યારે છે. જે પરંપરાગત રીતે બાપુએ જે તેમના વડવાઓને જે કીધેલું હતું કે ભાઈ તમે અમારી ખિદમત કરજો, જે સંદલ છે ઉર્સની અંદર ચડાવજો, તે જે આજે જે છે સાતમી પેઢીએ પરંપરાગત રીતે હજી પણ જે બાપુનું સંદલ છે. આજે જે સોશિયલ મીડિયાનો જમાનો છે, જમાનો ખૂબ જ તરક્કી કરી ગયો છે. સ્ક્રોલમાં અમે તમને જૂની દરગાહ છે એ પણ બતાવીએ છીએ કે જ્યારે જૂનું ભાવનગર હતું ત્યારે આ દરગાહ કેવી હતી અને અત્યારે હાલમાં દરગાહ કેવી છે. તો એક પ્રકારે જે બાપુનો જેને કહેવાય કે ફેજ, ચમત્કાર જે તમે કયો એ દરેક લોકો ઉપર, હિન્દુ સમાજના લોકો હોય કે મુસ્લિમ સમાજના લોકો હોય, આજની તારીખમાં જોઈએ છે તો દરગાહે હિન્દુ સમાજના લોકો પણ એટલા બધા આવે છે. કાકા, શું કહેવું છે તમારું?
આવે આવે, બધા બધા આવે, બધી કોમ આવે.
એટલે હિન્દુ સમાજના લોકો પણ ઘણા બધા હોય છે. તો ખાસ કરીને આજે આ સ્ટોરી કરવાનું કારણ જ એ હતું કે ભાવનગરની વચ્ચોવચ્ચ જે આવેલા
આ વેપારી દુકાન ઊભા છે ને તો વાણિયા એ હવારમાં પગે લાગે તો દુકાન ખોલે.
એને પગે લાગીને જ દુકાન ખોલે છે.
હા, ઓલા છેટેથી પગે લાગેલી, પછી દુકાન ખોલે એટલે પગે લાગે. આ બધા બે શેઠ બદસ વાળા છે, આ બધા ગાંધી બધા હતા ને એ બધા. આ ગાંધીની જ બિલ્ડિંગ હતી, એ તો બિલ્ડિંગ હવે વેચાઈ ગઈ. પછી ઓલીપાનું એક હતું એ વેચાઈ ગયું. હજી એ એક સાઈડ બદસનું એકલું છે હજી.
એટલે
એ બધા રજવાડાના ગાંધી હતા, વૈદ હતા, એ રાજ વૈદ હતા.
વૈદ હતા,
એ લોકોને 3 બિલ્ડિંગો આપી હતી રાજ વૈદ રજવાડાએ.
બરાબર. એટલે કાંઈક ને કાંઈક શ્રદ્ધાની વાત છે. જ્યારે શ્રદ્ધાની વાત આવે ત્યારે કોઈ નાત જાત ધર્મ કાંઈ પણ આડું નથી આવતું. ત્યારે એવા જ આ એક વલી છે ભાવનગરની.
એ ગાંધી હતા ને વૈદરાજ, એના દાદા બાપુના કાંઈક તાવ આવ્યો ને તો બાપુના દવા લેવા બોલાવ્યા.
હા હા
વૈદરાજ ગયા, વૈદરાજને બાપુ 1 રૂપિયો આવ્યો ચાંદીનો એ વખતે. એ અમારા દુકાનવાળા માલિક હતા ને બધા અમે બિલ્ડિંગના, એ કે એ રૂપિયો અમે સુધી સાચવી રાખ્યો એટલે અમે રૂપિયાવાળા છે.
હા, વાહ.
બોલો, આવું બધું છે.
એટલે જો વાત કરીએ તો બાપુની તો ઘણા આવા કિસ્સાઓ છે, ઘણા લોકો,
એ ઘણી કરામતો છે પણ એની તો
ઘણી કરામતો છે, જૂના લોકો છે.
બધી તો આપણે જાણતા ન હોય.
હવે જે જૂના લોકો છે એ આપણને જોવાય નથી મળતા. એ લોકો તો હવે
1965ની સાલથી તો હું દરગાહની અંદર રહું છું.
1965થી જે કાકા છે અબ્દુલ સત્તારભાઈ એ સંદલ ચડાવતા આવ્યા છે, તેમની ખિદમત કરતા આવ્યા છે ઘણી બધી. એટલે કાંઈક ને કાંઈક આપણે જે છે આજે તમને કાંઈક ને કાંઈક નવું જોવા મળ્યું, નવું જાણવા મળ્યું બાપુ વિશે. એટલે તમારી પણ શ્રદ્ધા છે એ અતૂટ વધી જશે, ઈમાન છે એ પણ પાક્કું થઈ જશે. તો ખાસ કરીને જો તમને આ સ્ટોરીમાં મજા આવે તો તમારા મિત્ર વર્તુળને પણ મોકલી શકો છો, કેમ કે આવા વલીઓ તો ઘણા બધા છે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર, જેને કહેવાય છે આપણે અગાઉ પણ કરી ચૂક્યા છે કે સંત અને ફકીરોની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર છે.
તો ખાસ કરીને આવા એક વલી જે ભાવનગરની જે મેઇન બજાર છે, ભાવનગરનો જે હાર્દસમા વિસ્તાર છે મધ્યની અંદર જે છે, અને આવનાર સમયમાં એમનો ઉર્સ છે, ત્યારે અમે આ ખાસ કરીને એમની આ સ્ટોરી છે એ કરી છે. અને તમને જો ખાસ કરીને સ્ટોરીમાં મજા આવી ગઈ અને આવનાર સમયમાં પણ આવી રીતે કંઈક વસ્તુ અલગ અલગ પ્રકારની તમે જોવા માંગતા હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.